વર્તમાનમાં ગુજરાત રાજ્યમાં વરસાદનો આ ધમાકેદાર રાઉન્ડ ચાલી રહ્યો છે અને આ ધમાકેદાર રાઉન્ડ એટલે ચાલી રહ્યો છે કેમ કે ગુજરાત પર ડિપ્રેશન અને એક મોન્સૂન ટ્રફ એક્ટિવ થયેલો છે અને જેના કારણે હવે આગામી સમયમાં પણ ગુજરાતના ઘણા જિલ્લાઓ માટે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો હવે દર્શક મિત્રો, આપણે વિન્ડી મોડલની મદદથી અને હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીશું કે આગામી સમયમાં રાજ્યમાં વરસાદની સ્થિતિ કેવી રહેવાની છે. તો આ તમે સ્ક્રીન પર દર્શક મિત્રો જોઈ શકો છો, વિન્ડી મોડલ છે. આજે રવિવાર છે. આપણે ગુજરાતમાં ખાસ કરીને જે ઉત્તર ગુજરાતનો જે વિસ્તાર છે ને એમાં પણ જે રાજસ્થાન બોર્ડરને લગતા જે જિલ્લાઓ છે, આપણે બનાસકાંઠા છે, આ પછી સાબરકાંઠા છે, અરવલ્લી છે, પછી મહીસાગર છે, ત્યાં ક્યાંક ને ક્યાંક ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. આ પછી મધ્ય ગુજરાતની વાત કરીએ તો દાહોદ છે, ગોધરા છે અને તે પછી ખેડા, આણંદમાં પણ ક્યાંક ને ક્યાંક વરસાદની સંભાવના બનેલી છે. અને કચ્છમાં જે વિસ્તાર છે, કચ્છમાં જે ખાવડા છે અને જે વાગડનો પ્રદેશ છે ત્યાં પણ ક્યાંક ને ક્યાંક ભારેથી અતિ ભારે વરસાદની જે સંભાવના વિન્ડી મોડલ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. અને તે સિવાય જે અન્ય વિસ્તારો છે, બરોડા છે, ભરૂચ છે, સુરત છે, વલસાડ છે, દક્ષિણ ગુજરાતના જે વિસ્તાર છે, પછી સૌરાષ્ટ્રમાં જે બોટાદનો વિસ્તાર છે, મોરબીનો વિસ્તાર છે, સુરેન્દ્રનગરનો વિસ્તાર છે, રાજકોટનો વિસ્તાર છે, ભાવનગરનો વિસ્તાર છે, ત્યાં પણ વરસાદની સંભાવના વિન્ડી મોડલ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે આજના દિવસ માટે. અને વાત કરીએ હવે આવતીકાલની, એટલે કે આઠમી તારીખની, તો આવતીકાલનો દિવસ હજુ પણ ઉત્તર ગુજરાત માટે ભારે છે, કેમ કે આવતીકાલે મેઘરાજા બહુ જબરજસ્ત રીતે અહીંયા તાંડવ મચાવી શકે છે તેવું વિન્ડી મોડલ આપણને બતાવી રહ્યું છે. આ તમે એક વરસાદી સિસ્ટમ જોઈ શકો છો. બનાસકાંઠાનો જે વિસ્તાર છે અને કચ્છનો જે વિસ્તાર છે ખાવડાનો, આ ઉપરાંત જે ગાંધીધામનો વિસ્તાર છે, નલિયાનો વિસ્તાર છે અને તે સિવાય પાટણનો જે વિસ્તાર છે, ઉત્તર ગુજરાતમાં મહેસાણાનો વિસ્તાર છે, ત્યાં ક્યાંક ને ક્યાંક ભારેથી અતિ ભારે વરસાદની સ્થિતિ યથાવત રહેવાની છે આવતીકાલના દિવસે પણ. આવતીકાલે આઠમી તારીખે આ સ્થિતિ યથાવત રહેવાની છે અને પછી જેમ જેમ જે દિવસ આગળ જશે તેમ તેમ સમગ્ર જે કચ્છ છે અને ઉત્તર ગુજરાતમાં જે પાલનપુરની આસપાસનો વિસ્તાર છે, ઇવન સૌરાષ્ટ્રમાં જે બોટાદનો વિસ્તાર છે અને મોરબીનો વિસ્તાર છે, ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. આમ આવતીકાલનો દિવસ હજુ પણ ઉત્તર ગુજરાત અને કચ્છ માટે ખૂબ જ ભારે છે. આ તમે જોઈ શકો છો અલગ અલગ વિસ્તારમાં જે મરૂન કલર છે. આ સાથે જ આપને જણાવી દઈએ કે ગુજરાતમાં જે બે સિસ્ટમ છે, એક તો મોન્સૂન ટ્રફ પણ એક્ટિવ થયેલો છે અને જે બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ આવી વરસાદી સિસ્ટમ, તે હવે ગુજરાત પર આવીને ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે. તેના કારણે ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક હાલમાં સાર્વત્રિક વરસાદની સ્થિતિ બનેલી છે. આ તમે જોઈ શકો છો વિન્ડી મોડલની મદદથી. અને આવતીકાલે પછી સાંજના સમયે જે કચ્છનો જે વિસ્તાર છે, ખાસ કરીને જે નલિયા છે, ભુજ છે, ગાંધીધામ છે, ત્યાં પણ ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. હવે વાત કરીએ પરમ દિવસની. પરમ દિવસે એટલે કે નવમી તારીખના દિવસે, તો નવમી તારીખના દિવસે આ તમે જોઈ શકો છો સ્ક્રીન પર, ક્યાંક ને ક્યાંક જે ભારેથી અતિ ભારે વરસાદનો જે જે માહોલ છે તે ક્યાંક ને ક્યાંક હવે ઓછો થતો લાગી રહ્યો છે. વિન્ડી મોડલ આગાહી કરી રહ્યું છે કે કચ્છના જે અમુક સિલેક્ટેડ વિસ્તાર છે અને ઉત્તર ગુજરાતમાં જે બનાસકાંઠા જિલ્લામાં અમુક જે વિસ્તાર છે, જેમ કે અહીંયા સુઈગામ આવે છે, નડાબેટ આવે છે, ત્યાં ક્યાંક ને ક્યાંક હળવો વરસાદ પડવાની સંભાવના છે. અને કચ્છમાં જે ગાંધીધામનો વિસ્તાર છે, આ બાજુ ખાવડાનો વિસ્તાર છે, ત્યાં ક્યાંક ને ક્યાંક આ ભારે વરસાદની સંભાવના છે. આ મરૂન કલર તમે જોઈ શકો છો ખાવડાની આસપાસના વિસ્તારોમાં. તે પછી ગુજરાતમાં અન્ય ક્યાંય પણ ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના નથી નવમી તારીખે, એટલે કે પરમ દિવસના દિવસે. અને નવમી તારીખે દક્ષિણ ગુજરાતના જે વિસ્તાર છે, બરોડાની આસપાસનો વિસ્તાર છે, ભરૂચમાં, સુરતમાં ક્યાંક ને ક્યાંક હળવો વરસાદ પડી શકે છે. અને સૌરાષ્ટ્રમાં આ જે ભાવનગરનો વિસ્તાર છે, અમરેલીનો વિસ્તાર છે, ગીર સોમનાથનો વિસ્તાર છે, ત્યાં ક્યાંક ને ક્યાંક હળવો વરસાદ પડવાની સંભાવના છે. આમ પરમ દિવસથી ગુજરાતમાં વરસાદનું જે જોર છે તે ઘટવા જઈ રહ્યું છે. તો હવે આપણે હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીએ કે ગુજરાતમાં વરસાદની સ્થિતિ કેવી રહેવાની છે આવનારા સમયમાં. તો દર્શક મિત્રો, આજે છે સાત તારીખ, તો હવામાન ખાતા દ્વારા ઉત્તર ગુજરાતના જે જિલ્લા છે તેની માટે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો આપણે જોઈએ કે કયા જિલ્લાઓ માટે રેડ એલર્ટ હવામાન ખાતા દ્વારા ઇસ્યુ કરવામાં આવ્યું છે. કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા માટે હવામાન ખાતા દ્વારા રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તે સિવાય જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી અને ખેડા માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તે સિવાય દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી માટે પણ હવામાન ખાતા દ્વારા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તે સિવાય સૌરાષ્ટ્રના જે અન્ય વિસ્તાર છે, જેમ કે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, અમરેલી, બોટાદ, ભાવનગર, ગીર સોમનાથ, દીવ અને આણંદ, બરોડા, પંચમહાલ, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી અને ડાંગ માટે હવામાન ખાતા દ્વારા આજના દિવસ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવે વાત કરીએ કે આવતીકાલની, તો હવામાન ખાતાએ આવતીકાલ એટલે કે આઠમી તારીખના દિવસ માટે ક્યાંય પણ રેડ એલર્ટ નથી આપ્યું, પરંતુ તેમણે ઉત્તર ગુજરાતના જે કેટલાક જિલ્લા છે અને કચ્છમાં ઓરેન્જ એલર્ટ ઇસ્યુ કરેલું છે. વાત કરીએ કચ્છ, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા માટે હવામાન ખાતા દ્વારા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને તે સિવાય દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી અને દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી માટે હવામાન ખાતા દ્વારા યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવે વાત કરીએ કે પરમ દિવસની, કે નવમી તારીખના દિવસે હવામાન ખાતું શું કહે છે? તો નવમી તારીખના દિવસે હવામાન ખાતાએ માત્ર ને માત્ર કચ્છ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી માટે જ યલો એલર્ટ આપેલું છે. આપણે જોયું કે કઈ રીતે વિન્ડી મોડલમાં પણ જોયું કે આવનારા અડતાલીસ કલાક કચ્છના જે અલગ અલગ જે વિસ્તાર છે, ખાવડા છે, નલિયા છે, ગાંધીધામ છે, ભુજ છે, ત્યાં કચ્છ જિલ્લામાં ખૂબ મોટા પાયે ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. પરંતુ તે સંભાવના નવમી તારીખ સુધી યથાવત રહેવાની છે. વરસાદ નવમી તારીખ સુધી કચ્છમાં યથાવત રહી શકે છે અને નવમી તારીખથી ગુજરાતના જે અન્ય વિસ્તારો છે, ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી સિવાયનું જે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ક્યાંક ને ક્યાંક વરસાદની જો વરસાદનો જે અસર છે તે ઓછી થવા જઈ રહી છે. આમ વરસાદનો આ જે નવ રાઉન્ડ જે છે જે ચોથી તારીખથી ચાલુ થયો તે નવમી તારીખના રોજ તેનો અંત આવી શકે છે, એ એની આગાહી હવામાન ખાતા દ્વારા પણ કરવામાં આવી છે. તો હાલમાં તમારા ગામ, શહેર અને તાલુકામાં કેવો વરસાદ પડ્યો છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.